હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. આજે છે 5 જૂન. 5 જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. વિશ્વ પર્યાવરણ દિવસ છે એ પર્યાવરણના મુદ્દાઓ પર જાગૃતિ લાવવા અને તેના માટે વૈશ્વિક સ્તરે જે પગલાં લેવા માટે ઉજવવામાં આવે છે. 1972માં યુનાઇટેડ નેશન દ્વારા એની સ્થાપના કરવામાં આવેલી, એટલે કે આ પર્યાવરણ દિવસ છે એ ત્યારથી ઉજવવામાં આવે છે. તે વિશ્વભરમાં પર્યાવરણીય હિમાયત માટેની સૌથી નોંધપાત્ર ઘટનાઓમાંની એક બની ગઈ છે. દર વર્ષે તે અલગ દેશ દ્વારા હોસ્ટ કરવામાં આવે છે અને તે ચોક્કસ થીમ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જે આબોહવા પરિવર્તન, જૈવ વિવિધતાના નુકસાન અને પ્લાસ્ટિક પ્રદૂષણ જેવા જટિલ પડકારોને સંબોધિત કરે છે. આ વર્ષે 2024ની થીમ છે Land Restoration, Desertification and Drought Resilience, એટલે કે જમીન પુનઃસંગ્રહ, રણીકરણ અને દુષ્કાળની સ્થિતિસ્થાપકતા. આ દિવસ વ્યક્તિઓ, સમુદાયો અને સરકારો માટે પર્યાવરણીય સંરક્ષણના પ્રયાસોમાં જોડવા માટે એક કોલ ટુ એક્શન તરીકે કાર્ય કરે છે. આ પ્રવૃત્તિઓમાં સામાન્ય રીતે વૃક્ષારોપણ, સફાઈ ઝુંબેશ, શૈક્ષણિક શાળાઓમાં અને વધુ ટકાઉ ભવિષ્યને પ્રોત્સાહન આપવાના હેતુથી તેના વિષયક ચર્ચાઓનો એમાં સમાવેશ થાય છે. વિશ્વ પર્યાવરણ દિવસ છે એ માત્ર પ્રાકૃતિક ઇકોસિસ્ટમને જાળવવાના મહત્વ પર પ્રકાશ પાડે છે, પરંતુ તંદુરસ્ત ગ્રહમાં યોગદાન આપવામાં દરેક વ્યક્તિની ભૂમિકા પર પણ ભાર મૂકે છે. વિવિધ પૃષ્ઠભૂમિ અને પ્રદેશોના લોકોને એક કરીને તે સામૂહિક જવાબદારીઓને પ્રેરણા આપે છે અને પર્યાવરણીય સમસ્યાઓના નવીન ઉકેલોને પ્રોત્સાહન આપે છે. તો આ તો આપણા પર્યાવરણને જાળવણી આપણે કરીએ એના માટે ઉજવાતો દિવસ એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. આ વીડિયો કેવો લાગ્યો? પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank.